જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અમારા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય તો અમારા મિની બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું બનાવું છું ઘી. આ વ્લોગમાં કોમેન્ટ હતી કે તમે જર્મનીમાં ઘી કેવી રીતે બનાવો, કોમેન્ટ કરજો નહીં. જો અત્યારમાં છે ને હું આ ચાર બટર લઈ આવ્યો છું. એક નવ્વાણુંનું એક બટર આવે, એટલે હું ચાર લેતો આવ્યો છું અત્યારમાં. આ અઢીસો ગ્રામનું આવે એક નવ્વાણું, એટલે બસો રૂપિયાનું અઢીસો ગ્રામ બટર આવે. એટલે આજ હું ચાર લાવ્યો છું, એટલે કુકરમાં બનાવું છું. આ રીતે બધા છે ને ચારે ચાર કુકરમાં નાખી દેવાના છે અને ગરમ કરી નાખવાનું છે. જેમ આપણે ઇન્ડિયામાં કરીએ, શું કહેવાય કે માખણ ન મોટા તપેલામાં નાખીને ગરમ કરીએ, એમાં અહીંયા અમે આ માખણ જ છે ને, તો આ રીતે અમે જર્મનીમાં ઘી બનાવીએ છીએ. અને જર્મનીમાં બટરના ભાવે પાછા હમણાં ટૂંક સમયમાં વધવાના છે. શરૂઆતમાં કેટલું સસ્તું આવતું હતું ને અત્યારે જર્મનીમાં ત્રણ વર્ષ છે, પહેલાં એક ને ઓગણીસનું આવતું હતું હું આવ્યો ત્યારે, બે ત્રણ વર્ષ પહેલાં. વધતા વધતા બે યુરો એ પગ્યું છે ને હવે હજી વધવાના છે. આ તો કુકર ભરાઈ ગયું. જો ગેસ ઉપર મૂકી દીધું છે કુકર. આ અમારો ગુલાબી ગેસ છે ઇલેક્ટ્રિક, ગરમ થાય છે. પચાસ ટકા ઘી થઈ ગયું છે, હવે દસ પંદર મિનિટમાં થઈ જાય. ઘી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે છે ને ગેસ ઉપરથી સાઈડમાં મૂકી દેવાનું છે, ઠંડુ થવા દેવાનું છે, પછી બવણી ભરી લેવાની છે. મસ્ત મજાનું ઠંડુ થઈ ગયું છે અને આને હવે ગાળી લેવાનું છે. તો આ રીતે અમે જર્મનીમાં ઘી બનાવીએ છીએ. તો આ વીડિયો અહીંયા પૂરો કરીએ. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.